તો બેનો આજનો વીડિયો છે ને કુંદનના નેકલેસ ઉપર છે. કુંદનના નેકલેસ એકદમ ઓછી રેન્જના છે, ગામ કરતાં સૌથી ઓછી રેન્જના અને સારામાં સારી ક્વોલિટીવાળા અને પ્રીમિયમ રેન્જના રહેવાના છે. બધા જ એકથી એક ચડિયાતા છે અને અહીંયા ટોટલ ટોટલ કલેક્શન આપણે બતાવવાના છીએ નેકલેસનું. તો વારાફરતી બધું જ જોતા જાજો અને સ્ક્રીનશોટ લેવાનું મન થાય કે આ લેવું છે તો એનું સ્ક્રીનશોટ લઈ લેજો. નીચે નંબર આપેલો છે એની ઉપર ઓર્ડર દેવા માટે. હાલો, પેલી ડિઝાઇનથી આપણે ચાલુ કરીએ. જુઓ, એકો એક ડિઝાઇન, એક લ્યો ને એક ભૂલો એવી ડિઝાઇનનું છે. વારાફરતી બધી ડિઝાઇન ઉપર નજર કરજો. અને અમારે બહેનો અહીંયા છે ને દિવસે ગળદી જ એટલી રહેશે ને કે રીલ બનાવવાનો ટાઈમ જ નથી મળતો. એટલે અમારે છે ને અત્યારે ઘોર અંધારે, જો અત્યારે અંધારું થાય ને ત્યારે અમારે ઉતારવા બેહવું પડે છે. ગળદી જ એટલી મારી બહેનો કરે છે ને કે વાત જવા દો. આ કાંઈક નવી અને યુનિક ડિઝાઇન છે. તમે જોશો ને ત્યાં તમને ખબર પડી જશે કે નહીં, આ વસ્તુ તો છે સારી હો. પ્રોપર કુંદનવાળા નેકલેસ રહેવાના છે. કોઈ કોઈ હેરિટેજવાળા રહેશે, કોઈ કોઈ પ્રોપર કુંદન આપણે જે હોનાના ઘાટના કહેવાય ને એવા હોતા હશે. આમાં બધામાં અલગ અલગ કારીગરી કામ કરેલું છે. કોઈ કોઈ ચંદન પટ્ટા હશે, જેમ કે આ છે ચંદન પટ્ટામાં છે. આ મિની ચંદન પટ્ટામાં જબરદસ્ત નેકલેસ છે. બુટી એકદમ એના મેચિંગની રહેવાની છે. આ ડિઝાઇન જુઓ તમે. તમને એમ થાય કે અમારે જોઈન લેવું છે તો આવી જાજો Shivay imitation માં, નીચે એડ્રેસ આપેલું જ છે. અને આપણે 10,000 સબસ્ક્રાઈબર બેનો પૂરા થઈ ગયા છે, તો એટલો બધો સપોર્ટ કરવા બદલ તમારો બધાયનો આભાર. હવે આપણે ટૂંક સમયમાં છે ને નેક્સ્ટ વિડીયોમાં આપણે કોઈ પણ 3 લકી વિનરને આપણે સેટ ગિફ્ટમાં દેવાના છે, આપણા 3 લકી સબસ્ક્રાઈબરને. તો નેક્સ્ટ વીડિયો જોવાનું ભૂલતા નહીં. બધી જ અલગ અલગ કુંદનવાળી વેરાયટી રહેવાની છે.
અને અમારું પોતાનું મેન્યુફેક્ચરિંગ હોવાથી છે ને બેનો, તમને છે ને એકદમ ઓછા ભાવે મળશે, એટલે તમારે રેટની ટેન્શન નથી. હવે હું તમને છે ને ડબ્બામાંથી નહીં બતાવી દઉં બેનો, મસ્ત મસ્ત ડિઝાઇનો રહેવાની છે એકો એક. જો ડબ્બો ભરીને છે ડિઝાઇનો આપણી પાસે, અને બધા સિંગલ સિંગલ પીસ છે, બધા એના જ આખા આખા ડબ્બા ભરેલા છે ડિઝાઇનોના, એટલી ડિઝાઇનો છે આપણી પાસે. આ નેકલેસની વાત કરું ને તો આની ખાસિયત એવી છે કે આ જે છે ને આપણે જે હાંસડી કહેવાય ને, હાંસડી ટાઈપની આ પટ્ટી આવશે, નીચે પેન્ડલ આવશે એનું, એકદમ પરફેક્ટ ગળામાં ફિટ થઈ જાય ને એવી ડિઝાઇન છે. જો આવી રીતે જબરદસ્ત કામ રહેવાનું છે, કુંદનનું કામ છે ને સિરોસ્કીનું કામ છે અંદર મસ્ત. એરિંગ્સ છે તે એના પેન્ડલ જેવી એરિંગ્સ રહેવાની છે. ડિઝાઇનો ખૂટવાની જ નથી બેનો, એટલી ડિઝાઇનો છે આપણી પાસે. દેશ દુનિયાના કોઈ પણ ખૂણે બેસીને તમે મગાવી શકો છો, આપણે બધે જ ડિલિવરી કરીએ છીએ વર્લ્ડ વાઇડ. જો નાજુક નમણો કોઈને સેટ ગમતો હોય તો એની માટે આ જબરદસ્ત ડિઝાઇન છે આ. એની બુટી તે જો પલવાળી જબરદસ્ત છે. ચંદન પટ્ટામાં એક નંબર નેકલેસ છે આપણી પાસે, ઝુમર બુટીવાળો. જુઓ ચંદન પટ્ટામાં તમે લોંગ સેટ તો બહુ જોયા હશે, પણ આ જો આ પ્રોપર ચંદન પટ્ટામાં મસ્ત છે આ નેકલેસ. જો બ્લુ કલરના મીણા સાથેનો, અંદર ઝુમર બુટી રહેવાની છે.
ઝુમર બુટીમાં તે નીચે આપણે જે ગોલ્ડના કામમાં જે બોલા આપણે કહેવાય ગોલ્ડન બોલ્સ મૂકે ને એવા બોલ્સ મૂકેલા છે. મસ્ત ડિઝાઇન રહેવાની છે. પતલું ચોકર સેટ ગમતું હોય ને તો એની માટેની આ ડિઝાઇન છે. જો તમારી જેવી જેવી પસંદ હશે ને એ પ્રમાણેના સેટ છે આપણી પાસે. અને આમાં પણ ઝુમર બુટીનું કામ રહેવાનું છે. જો ફરતું મસ્ત કુંદનનું કામ કર્યું છે બુટીમાં ને નીચે તે તમે જોવો ને તો બોલ્સ મૂકેલો છે જબરદસ્ત. બુટી જોઈને લેવાનું મન થાય ને એવો સેટ છે આ. આની બુટી જ તમને પહેલાં પ્રથમ તો ગમી જાય એટલી. આ સેટ તો જોવો બેનો, જો એકદમ નાજુક નમણો ને પતલો હાંસડી સેટ, એકદમ પતલો, તમને જોતા જ લેવાનું મન થાય. અને એમાંય તે ઝુમર બુટી આપી છે ને એનું કામ જે છે ને ઝુમર બુટીમાં મસ્ત છે. જો એકદમ નાજુક નમણી ઝુમર બુટી છે. એકદમ લાઇટ કલરમાં મસ્ત સેટ, જોતા જ લેવાનું મન થાય ને એવી ડિઝાઇન આ. હવે આમાં તો કેટલું બતાવું ને કેટલું નહીં, હવે તમે અહીંયા આવશો ને તો તમને ખબર પડશે કેવું કલેક્શન છે. તમને 3-4 સેટ હજી બતાવી દઉં, મસ્ત ડિઝાઇનો છે બધી જ. તો બેનો હજી સુધી જો તમે સબસ્ક્રાઈબ ન કર્યું ને અમારી યુટ્યુબ ચેનલ તો કરી લેજો. અને અમારે આ વિડીયોને તે છે ને આગળ શેર કરવાનું ભૂલતા નહીં. ફટાફટથી શેર કરો, કમેન્ટ કરો તમને કયો સેટ વધારે ગમ્યો. હવે હું તમને બે છે ને હેવી કુંદનવાળા સેટ બતાવી દઉં અને એ રીતે તમને મન મોહી લે ને એવી ડિઝાઇનો. જો બુટી એની છે ને હેવીમાં આવશે. જો મારા કાન પ્રમાણે જોવા જશો તો જો મોટી બુટી છે, જબરદસ્ત ડિઝાઇન રહેવાની છે. અને લાસ્ટ બટ not list એવી ડિઝાઇન તમને બતાવી દઉં. તો બેનું ફટાફટથી સબસ્ક્રાઈબ કરો અમારી યુટ્યુબ ચેનલને, આ વિડીયોમાં કમેન્ટ કરો તમને કેવું લાગ્યું કલેક્શન, અને ફટાફટથી આવી જાજો Shivay imitation. ઓર્ડર દેવો હોય તો નીચે નંબર આપેલો જ છે, તમે ઓર્ડર દઈ શકો છો. કોઈ પણ દેશ દુનિયાના ખૂણામાં રહેતા છો ને તમને મળી જશે. અને રંગીલા પાર્કવાળી શોપ હમણાં આપણે બંધ કરેલી છે, તો ત્યાં છે ને માણસો હમાતા નથી બેનું, ગળદી એટલી થાય છે ને હમાતું નથી, ફૂલ ગળદી થાય, એટલે અહીંયા છે ને આપણે શિફ્ટ કરી લીધું છે બધું. એટલે યમુના ચોકવાળું જે આપણું એડ્રેસ છે ને હરિઓમ રો હાઉસવાળું, ત્યાં બધા બહેનો આવવા વિનંતી. રંગીલામાં હવે જાતા નહીં, અહીંયા આવી આવજો.